અંકલેશ્વરમાં રીલ બનાવી જાહેરમાં તલવાર વડે કેક કાપનાર રીસમને બી ડિવિઝન પોલીસે બર્થડે ગિફ્ટ આપી હતી સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થયા બાદ અંકલેશ્વરની ચંડલ ચોકડી વિસ્તારમાં તલવાર વડે કેક કાપનાર રીસમને પોલીસે ઝડપી પાડ્યો હતો જન્મદિવસની ઉજવણી જાહેર માર્ગ પર બાઇક પર કેક મૂકી તલવારથી કેક કાપીને કરી હતી આતિશબાજી અને દેખાડો કરવો યુવાનને ભારે પડ્યો હતો બી ડિવિઝન પોલીસે તેની જ માફી માંગતી રીલ બનાવી વાયરલ કરી હતી અંગલેશ્વરના ગડખોલ ગામ ખાતે આવેલ ચંડાલ ચોકડી વિસ્તારના યોગેશ્વર નગર ખાતે રહેતા વિષ્ણુ રાજકુમાર કુશવાહા પોતાના ઘર સામે ગત છ જાન્યુઆરીની રાત્રિના નવ વાગ્યે જન્મદિવસની જાહેરમાં ઉજવણી કરી રહ્યા હતા સ્થાનિક મિત્રો જોડે જહેર માર્ગ પર બાઇક પર કેક મૂકી હતી અને ગન ફાયર વડે હવામાં આતશબાજી કરી હતી તેમજ સ્પ્રેની છોડો વચ્ચે ઘરમાંથી તલવાર લાવીને કેક કાપી હતી જેનો વિડીયો વાયરલ થયો હતો જે વાયરલ વિડીયો સામે આવતા અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ હરકતમાં આવી હતી અને વાયરલ વીડિયો જે સોશિયલ નેટવર્ક સાઇટ પરથી અપલોડ થયો હતો એ સાઇટ પર સરનામું શોધી કેક કાપનાર ઈસમને ઝડપી પાડ્યો હતો અને પોલીસે તેની પાસેથી તલવાર પણ જપ્ત કરી હતી અને બર્થડે બોય એવા વિષ્ણુ રાજકુમાર કુશવાહની જહેરનામાના ભંગ બદલ ધરપકડ કરી હતી એટલું જ નહીં પોલીસે બર્થડેની ડેની રિટર્ન ગિફ્ટ રૂપે તેની જાહેરમાં માફી માંગતી રીલ બનાવી હતી અને તેને તેના એકાઉન્ટ તેમજ સોશિયલ મીડિયા સાઇટ પર અપલોડ કરાવીને આવું કરવું ખોટું છે કેવડાવી માફી મંગાવી હતી